નમસ્કાર. શ્રીમદ ભાગવતજીના સાતમા અધ્યાયના એકવીસમા શ્લોકમાં કહ્યું છે કે ભક્ત કોઈ પણ સ્વરૂપમાં દેવતાની શ્રદ્ધાપૂર્વક આરાધના કરે છે તો હું તે દેવતાના સ્વરૂપમાં હું ખુદ દ્રઢ બનું છું. અને બાવીસમા શ્લોકમાં કહ્યું છે, સહતયા શ્રદ્ધાયુક્ત તસ્ય આરાધનમ ઇહતે લભતે ચ તત કામના મયા એવ વિહાતાન વિહાતન. અર્થાત શ્રદ્ધા સંપન્ન ભક્ત કોઈ ચોક્કસ દેવતાની આરાધના કરે છે ત્યારે હું તેને વાંછિત ફળ આપું છું. આમ આજે મેં શાસ્ત્રોક્ત ક્રિયાથી અજાણ હોવા છતાં ફક્ત શ્રદ્ધા સાથે મારા પરમ પૂજ્ય પિતાજી પિતૃદેવતાની સંપૂર્ણ શ્રદ્ધા સાથે આરાધના કરી. મેં દક્ષિણ દિશામાં મારું મોઢું રહે તે રીતે મારા પરમ પૂજ્ય પિતાજીની છબીને બિરાજમાન કરી, જગ્યાને જળ થકી પવિત્ર કરી પાંચ વાર મેં જળનું આચમન લીધું. ઓમ મરુત્યાય નમઃ, ઓમ અંતાય નમઃ, ઓમ ગોવિંદાય નમઃ, ઓમ વિષ્ણુદેવતાય નમઃ, ઓમ પિતૃદેવતાય નમઃ, ઓમ પિતૃભય સ્વાહા, ઓમ પિતૃભય સ્વાહા, ઓમ પિતૃભય સ્વાહા. તે પછી દીપ પ્રગટાવી મારા પરમ પૂજ્ય પિતાજીને ચંદન અને ચોખાનું તિલક કરી ફૂલહાર પહેરાવ્યો. પછી પૂરા ભાવથી અમે દંપતીએ મારા પિતાજીની આરતી કરી.
માત પિતા પ્રભુ ગુરુજી માત પિતા, સદભાવ દેખ તુમ્હારા.
પછી તેમને ભોગ પ્રસાદ અર્પણ કર્યો. ત્યારબાદ મેં ગીતાજીના અધ્યાય સાતનું અધ્યયન કર્યું. ખરેખર આજે હું ખૂબ જ સારી એવી ધન્યતા અનુભવું છું અને હું આનંદની લાગણી અનુભવું છું. બસ અહીંયા મેં કોઈ જ શાસ્ત્રોક્ત વિધિ કરી નથી, પણ શ્રદ્ધા સાથે મેં આ કાર્ય કર્યું છે. મને સંપૂર્ણ વિશ્વાસ અને શ્રદ્ધા જ છે કે સો ટકા મારી પ્રાર્થના મારા પિતાજી સુધી પહોંચી હશે. ઓમ પિતૃભ્યઃ નમઃ. ઓમ શાંતિ શાંતિ શાંતિ.